લખતરથી મોઢવાણા રોડનું રીસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય. લખતરથી મોઢવાણા રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતને અત્યંત ખરાબ હાલતમાં હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જે અંગે ગ્રામ્ય વિસ્તારના રહીશો અને સ્થાનિક આગેવાનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરાયા હતા. સરકારશ્રીના પ્રયાસ થકી સમસ્યાનો હલ કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા નિમાડ ગામે માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય સુરેન્દ્રનગર દ્વારા રીસર્ફેસિંગ ઓફ લખતરથી સદાદ મોઢવાણા રોડ એમડીઆરનું ખાતમુહૂર્ત કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના હસ્તે લખતર સદાદ મોઢવાણા રોડ ઉપર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પોતાના પ્રાસંગિક પ્રવચન દરમિયાન રીસર્ફેસિંગ રોડનું યોગ્ય ક્વોલિટી અને ગુણવત્તા થાય તેવી એન્જિનિયર અને એજન્સીને ટકોર કરવામાં આવી હતી. ગતરોજ સદાદ ગામના ખાતે લખતર દસાડા મોઢવાણા રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેની કિંમત 7 કરોડ 44 લાખ છે. જે કાર્યક્રમના ઉપસ્થિત ધારાસભ્ય પીકે પરમાર, ધાંગધ્રા વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થડોદા તેમજ લખતર તાલુકા યુવા મોરચાના પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા સહિતના આગેવાનો અને આજુબાજુના ગામના પધારેલા સરપંચો તથા આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.